Hello guys, welcome back Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? કાળા વાદળ તો દેખાય છે. તો આજ તો મંતવ્ય અને બધા આવશે, બાપુજીની રોકાવા આવશે, બધા બહુ મજા કરશે. બધા આમ ફરવાની કંઈક જાઉં જાઉં આમ પાકું નથી, સ્કૂલ ચાલુ છે ને આમ એવા માટે મંતવ્ય આવશે. બહુ રમશું અમે લોકો, બહુ રમશું અમે લોકો.
તો દગુબેન ફાઇનલી આવી ગયા અને બધો સામાન, આખી ગાડીમાં બધો સામાન સામાન કા મંતુ? હાય હાય મંતુલી. બોલવામાં પોરો નતો. હીરવાને પાછી મજા આવી ગઈ આજે, કારણ કે મંતુભાઈ પાછા આવી ગયા ને મયુર અહીંયા વિડીયો એડિટ કરે.
આવી ગયો.
આવી ગયો. હું દકુબેન કાળા કાળા થઈ ગયા દકુબેન.
કેટલા ટાઈમ પછી? 3 મહિના પછી હીરો હાલે.
તો હા, ત્રણ નહીં, ત્રણ થઈ ગયા. ને અહીંયા બધા અંદર પૂરું હવે હીરવાન મંતુ હમણાં બધું પલા ખોલ. હીરવા, તારું બધું મૂકી દેજો.
મારું તો બધું મૂકે છે.
તો આજે આવ્યા કાકા, તો એના માટે બને છે.
પેલો વરસાદ દે ભેગું, એટલે પેલો વરસાદ આવે તો કા ભજીયા કરવા પડે.
હા. કા કુડલા, કાકાના ફેવરિટ.
લસણ ને બધું ફૂલ નાખી એટલે પુડલા બનાવવાના છે કાકાના ભાવે ને. આમે વરસાદ આજ મસ્ત આવ્યો જુનાગઢમાં.
હવે તો ચાલુ જ રહે ને.
હા.
અને આમાં કોક ખૂણામાં બેઠું, ઓલા ઊભું. કેટલા ટાઈમ પછી ધક્કો તો હેરે કે આ કોણ બેઠું.
હું તો આમ જોઉં કે કેનો કે.
અને હા ભાઈ, દર્શિકાના લગ્નની તારીખ પણ આવી ગઈ છે. એના માટેનો સ્પેશિયલ વિડીયો દર્શિકા જ બનાવશે.
આપણે ઓલું કરવું જોઈએ,
હા.
કંઈક એવી રીતના ડેટ ઓલી ન કરતા હોય.
ઓય, રિવીલ એવું છે. મન તો એ કઈ કઈ કાનમાં કહેવા માંગે છે દકોને. શું કે મન તો અમને તો કે ભાઈ હું કે
એ મારે યુટ્યુબ નથી થતું મારે ટીવીમાં આમાં.
લે.
ખોટું બોલમાં.
ઈ નો હલાડ કરવા વાળી બધી
બરોબર ને?
એ હું નથી.
હે. ઈ વાહ.
હું કા કસમ ખા, જો એને કસમ ક્યાં ખાય એ જો પેલા.
આયા ખા.
નહીં નહીં, માં ખાય એટલે ખોટા ખાયા.
સાચું ખાવાય. અમારે
અમારે ટીવીમાં હે ને નથી થતું.
ખોટું ખોટું ન બોલાય.
હાસુ હાસુ બોલો.
ખોટું ન બોલાય, ખોટું બોલો.
ખોટું ને હાસુ કહો ભાઈ.
ખોટું બોલો માં.
ખોટું બોલવામાં નહીં ભાઈ, મન તો
તું ભાઈ ભણવા જા,
હાચે નથી અમારી રિમોટ આવતો,
ખોટું બોલો માં,
તું ભણવા જા કે નહીં ભાઈ?
એટલે અમારે ટીવી માંથી ચાલુ કરવું પડે, ઓલું રિમોટ નથી હાલતો.
કે કીર્તિદાન આના વાળ તો જો,
ભણવા જાવ તો તાર રજા મૂકી.
ખોટું બોલો માં.
આના વાળ, એ આના વાળ કેવા?
એ નહીં, એને હે ને હવારી ઉઠાડીને તો કે હવે મારે નથી જવું, મારે નથી ઉઠવું.
તારે વારી
તો કાલ બાપુ ઉઠાડવા ગયા ને તો બાપુ ઉઠ ઉઠ હાલ ભણવા જાવ, તો કે તમે ભણ્યા હોય કે મારે નથી જવું કે.
હા, બાપુજી ભણી આવે તો હાલે.
નહીં, તું ભણી આય.
હા,
અને આજે દર્શિકા આવી ગઈ એટલે મમ્મીની આરામ થઈ ગયું.
ભૂલાઈ ગઈ.
આવું છે, બસ બની ગયા ખીરું તૈયાર.
ખીરું. હમ.
તો તું હવે વિડીયો ઉતારવાનું ભૂલી ગઈ. હા, તો હું કહીશું બનશે?
ક્યાં ભૂલી ગઈ?
તું કાલ નહોતી કહેતી કે હવે મારે ભૂલી ગઈ કે
ભૂલાઈ ગયો, આમાં ગેપ પડી ગયો ને એટલે.
મેં હાચવી લીધું ને.
હમ. હવે આળસ થાય મને તો આવડી.
સારું ચાલો, મમ્મી હજી બે દી રોકાવાનું છે. હા, મમ્મી એમ થઈ ગયા.
મમ્મી હું જાઉં તો મન તો કંઈક થાય.
હા હો મમ્મી, મમ્મી રોકાય, મમ્મી બુધવારે વયા જજો.
કાકા કે એમ કરી, કાકા કે એમ કરી.
હા, કાકા તો માની જાય, તમે માની જાવ
હું તો માની જાઉં.
તો જોઈએ કા બનશે. તો ભાઈ આવી ગયા પાછા રાવણા. શું કે જોરદાર છે આજે તો. અને બધા બેસી ગયા ખાવા. હા, તમે કહેતા છે કે આ લોકો તૈયાર થઈને ક્યાં જાય? તૈયાર થઈને નથી જતા ભાઈ, મેં હોસ્પિટલે જાય. બંસી મેડમ લગભગ કઈ હાજર થઈ કઈ એક ને એક ચાલુ જ રહી હાડું. એક હમણાં માન ગેસ ને એવું બધું મટ્યું, ત્યાં આજે તાવ આવી ગયો પાછો. એટલે હવે તો હું રિપોર્ટ કરાવતા આવી. કે નહીં, કેમ છે તબિયત?
સારું છે, પણ આમ વીકનેસ છે.
એવું છે. એટલે ઘરના ડૉક્ટર છે આપણા જતીનભાઈ, એની પાસે ફટાફટ બતાવીએ અને રિપોર્ટ કરી લઈએ કે કંઈ વાંધો નથી ને. હવે વાંધો નથી ને કે છે થોડુંક?
થોડુંક તો હોય.
એટલે ફટાફટ જઈએ. અને ટ્રાફિક જામ છે થોડીક, અને બહુ મસ્ત વાતાવરણ છે ભાઈ. વરસાદ થઈ ગયો એટલે વાતાવરણ પણ એમ છે.
ભવનાથ જવા એમ કહું કે ભવનાથ જવાનો ટાઈમ છે, પણ જવું પડે હોસ્પિટલ.
ના ના, આપણે ભવનાથ પણ જવું, પણ એટલો વરસાદ નથી ને એટલે ત્યાં તો હાજી થઈ જાય. હજી તને ભવનાથ જવું. બોલો, બોલાતું નથી, માન માન બોલાય કા. હા, ચાલો ફટાફટ બતાવી આવીએ. બહુ મસ્ત વાતાવરણ છે. ભાવના બેન આવ્યા, મમ્મી અહીં બેઠા અને તાવ વાળા મેડમ અહીં બેઠા, અને આ લોકો ખાટલી લઈ લે. વરસાદ ફૂલ આવે.
હું આવી ગયો અત્યારે અગાસી અને જોરદાર બહુ મસ્ત વાતાવરણ છે અને ગિરનાર દેખાતો નથી, બાકી બતાવે ગિરનાર. અત્યારે બહુ વાદળા દેખાય એ બાજુ. અને અત્યારે જુનાગઢનો બહુ સારામાં સારો વરસાદ છે. આ ગામડે છે નહીં હજી. થોડીક બંસીને પાછો તાવ આવી ગયો હતો એટલે જો કે હવે તો સારું છે પહેલાં કરતાં. એટલે ડૉક્ટરે કીધું કે થોડુંક હજી પાણી પીવાનું રાખવાનું અને તબિયત સારી છે, બતાવી આવ્યા. અને બસ બધા આવ્યા ઘરે એટલે બહુ મજા આવે. ભાનાબેનને એ આવ્યા હતા, પપ્પાની બધા છે, મમ્મીની હજી રોકાવાના છે 2 દિવસ ગામડે, હવે કંઈ કામ છે નહીં અને વરસાદ બસ આવી જાય એટલે બસ શાંતિ પરમ. ગરમીમાં અમુક માણસો ધૂસા ઓછી છે બેઠા.
કેવો તાવ આવ્યો? હવે મળતોય નથી કે છે.
અત્યારે કંઈ નથી, થોડો થોડો. હા, પેલા કરતાં કેવું છે? સારું છે નહીં સર? તો બાટલો ચડાવી દઈએ હવે, બીજું કંઈ નથી કરવું.
જોઈએ હવે કાલનો દિવસ છે.
એક દિવસ હજી રાહ જોઈએ, બાકી તો ઓલ is well. સરસ. ચાલો તો આપણી ચેનલને
Like, share and subscribe.
અવાજ નથી આવતો, અવાજ.
Like, share and subscribe.
સારું, ચાલો બાય.